નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજે અનંત ચૌદસ, આ દિવસે ગણેશ મૂર્તિના વિસર્જન સાથે ગણેશ ઉત્સવનું સમાપન. હિંમતનગરમાં આવેલા જૂના માર્કેટ યાર્ડ પાસે યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું વર્ષો વર્ષ ગણપતિની સ્થાપના કરવામાં આવે છે અને ત્યાં તેરસના દિવસ સુધી ગરબાના કાર્યક્રમ રાખવામાં આવે છે અને અનંત ચૌદસના દિવસે ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ વિસર્જનમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, બાળકો તેમજ તમામ સભ્યશ્રીઓ જોડાયા હતા. તેમજ સાથે સાથે ગણેશ યુવક મંડળ હિંમતનગર વિનાયકનગરના ગણપતિ બાપાનું પણ વિસર્જન તમામ ભક્તો, ભાઈઓ, બહેનો, બાળકો ગણપતિ બાપા મોર્યાના નારા સાથે ડીજેના તાલે નાચતા નાચતા ગણપતિ હાથમતી નદીએ વિસર્જન પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Satish Soni, Himmatnagar. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.